નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની ભરતી કે જેમાં તમે ઘરે બેસીને નોકરી કરી શકો છો. વર્ક ફ્રોમ હોમની આ જોબ છે. તો મિત્રો, આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે અને આમાં તમને પગાર મળવાપાત્ર રહેશે 500 રૂપિયા પર કલાક. એટલે કે તમે એક કલાક કામ કરશો તો તમને 500 રૂપિયા જેવું પૈસા છે તે તમે અર્ન કરી શકો છો. અને ખાસ વાત એ કે આ જોબ માટે તમારે કોઈ પણ પરીક્ષા આપવાની નહીં રહે. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે આ ભરતીમાં જોબ મેળવવા માટે તમારે શું લાયકાત જોશે, કઈ તારીખ તમે એપ્લાય કરી શકો છો, કેવી રીતે તમે એપ્લાય કરી શકો છો, એ બધી ડિટેલ આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું આ જે વર્ક ફ્રોમ હોમની જોબ છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ વર્ક ફ્રોમ હોમની જે જોબ છે એ ટાઈપિંગની જોબ છે તેની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે પેજ ટાઈપિંગ જોબ. આમાં તમારે ટાઈપિંગ પેજ છે તે ટાઈપિંગ કરવાનું રહેશે. એપ્લાય મોડની વાત કરીએ તો તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. જોબ ટાઈપની વાત કરીએ તો વર્ક ફ્રોમ હોમ છે અથવા તો તમે ઓફિસે જઈને પણ આ જોબ કરી શકો છો. Who can apply, કોણ કોણ એપ્લાય કરી શકે છે? ઓલ ઇન્ડિયાના મેલ અને ફિમેલ બધા ભરતી માટે એપ્લાય કરી શકે છે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો કોઈ પણ જાતની ફી તમારે ભરવાની રહેતી નથી. એક્સપિરિયન્સની વાત કરીએ તો અહીં ફ્રેશર પણ એપ્લાય કરી શકે છે અને જેમની પાસે એક્સપિરિયન્સ છે તે પણ એપ્લાય કરી શકે છે. વાત કરીએ સેલરીની તો સેલરી તમને $7.5 પર હવર્સ મળવાપાત્ર રહેશે, એટલે કે લગભગ 500થી પણ વધારે થાય છે પર કલાકના, એટલે તમને મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો 18 વર્ષ તમારા થઈ ગયેલા હોવા જોઈએ અને મેક્સિમમ એજની કોઈ પણ લિમિટ આપવામાં આવેલી નથી. ત્યારબાદ એપ્લિકેશન ફીની વાત કરીએ તો તમારે કોઈ પણ જાતની ફી ભરવાની રહેતી નથી, તમે નિઃશુલ્ક એપ્લાય કરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો નો એક્ઝામ, કોઈ પણ એક્ઝામ લેવામાં નહીં આવે, તમારું ડાયરેક્ટ સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં એની વન can apply, બધા એપ્લાય કરી શકે છે. જેમના પાસે ટાઈપિંગનું નોલેજ હોય તે આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. તો મિત્રો, હવે આપણે જાણી લઈએ કે આ વર્ક ફ્રોમ હોમની જે ટાઈપિંગની જોબ છે તેમાં એપ્લાય કેવી રીતે કરી શકો છો. તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે આની જે વેબસાઇટ છે તેના પર પહોંચી જશો. આપણે વેબસાઇટ ઉપર જઈને પણ સમજીશું તમે કેવી રીતે એપ્લાય કરી શકો છો. તો તેની પ્રોસેસ આપણે તેની વેબસાઇટ ઉપર જઈને સમજીશું. ત્યારબાદ અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયેલું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. Last date for apply online as soon as possible, જેટલું તમે વહેલું એપ્લાય કરશો એટલે વહેલી તમને જોબ મળવાપાત્ર રહેશે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.